નમસ્કાર, હું મિથુન, આપ જોઈ રહ્યા છો Zee 24 કલાક. અને સૌપ્રથમ વાત કરીએ એક મહત્વના સમાચારની, તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નાગપુરની મુલાકાતે છે. નાગપુરમાં RSSના મુખ્યાલયમાં પહોંચ્યા છે પ્રધાનમંત્રી મોદી. સંઘના સ્થાપક હેડગેવારના સ્મારક પર તેમણે શ્રદ્ધાંજલિ અર્પણ કરી. સંઘના સરસંઘચાલક મોહન ભાગવત પીએમ મોદી સાથે હાજર છે. પ્રધાનમંત્રી બન્યા બાદ પ્રથમવાર સંઘ મુખ્યાલયમાં છે મોદી, ત્યારે સંઘના વર્ષ પ્રતિપદા ઉત્સવમાં હાજરી આપવા પ્રધાનમંત્રી પહોંચ્યા છે. સંઘના શતાબ્દી વર્ષમાં પીએમનો નાગપુર પ્રવાસ છે ખાસ. થોડીવારમાં દીક્ષાભૂમિમાં પહોંચશે પીએમ મોદી. દીક્ષાભૂમિમાં ડોક્ટર આંબેડકરને શ્રદ્ધાંજલિ પાઠવશે. તો નાગપુરમાં RSSના મુખ્યાલય પહોંચ્યા છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. ઉલ્લેખનીય છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તેમની રાજકીય જે શરૂઆત છે તે RSSથી કરી હતી. તેઓ RSSમાં ઘણા વર્ષો સુધી રહ્યા, પ્રચારક રહ્યા હતા અને ભારત ભ્રમણ આખું તેમણે પ્રચારક તરીકે તેમણે કર્યું હતું. ત્યારે સૌથી મહત્વની વાત એ છે કે સંઘના વર્ષ પ્રતિપદા ઉત્સવમાં પહોંચ્યા છે મોદી અને નવા વર્ષના પ્રથમ દિવસે થાય છે વર્ષ પ્રતિપદાની ઉજવણી. ત્યારે નવા વર્ષની શરૂઆતમાં સંઘનો આ પ્રથમ ઉત્સવ હોય છે. સંઘના સ્થાપક ડોક્ટર હેડગેવારને શ્રદ્ધાંજલિ આપવામાં આવે છે. ડોક્ટર હેડગેવારની જન્મજયંતિ હોવાથી આજે શ્રદ્ધાંજલિ અપાય છે અને સંઘમાં આજના દિવસથી અલગ અલગ સ્તરે જવાબદારીઓમાં બદલાવ થતા હોય છે. ત્યારે પ્રાંત સ્તરની જવાબદારીઓમાં નવા વર્ષે બદલાવ થતા હોય છે. આજનો દિવસ ખાસ હોય છે RSS માટે અને ત્યારે આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નાગપુર પહોંચ્યા છે. તો સંઘના શતાબ્દી વર્ષમાં પીએમનો નાગપુર પ્રવાસ ખાસ છે અને મહત્વની વાત એ છે કે સંઘના વર્ષ પ્રતિપદા ઉત્સવમાં હાજરી આપવા માટે પ્રધાનમંત્રી પહોંચ્યા છે.